નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપ સર્વ ખેડૂતોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આપણે બટાકાની ખેતી જવા થઈ રહી છે, તો આ ખેતીની અંદર આપણે ખેડૂત મિત્રો ઘણા બધા જે પાયાના ખાતર આપણે યુઝ કરતા હોઈએ છીએ, તો 12-32-16 ડીએપી છે, બરાબર, 10-26-26, આવા ખાતરોનો આપણે યુટિલાઇઝેશન કરતા હોઈએ છીએ, એમઓપીનો પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, આ જમીનની અંદર આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે આપણને હાર્ડનેસ બહુ જોવા મળતી હોય છે કે જે આપણે પાયાના જે ખાતરો જે યુટિલાઇઝેશન કરીએ છીએ તો એની પીએચ પણ બહુ વધારે હોય છે. તો એક પીએચ પણ બહુ મોટો પ્રશ્ન બનતો હોય છે કે જેના લીધે છોડનો ગ્રોથ થતો નથી. બીજા નંબરે આપણે જોઈએ તો જમીનમાં જે ખાતરનું જે સોલ્યુબિલાઇઝિંગ થતું નથી અને જે જમીનની અંદર સ્ટોર થાય છે, તો એવો પણ પ્રશ્ન જેના લીધે જમીન પણ હાર્ડનેસ બનતી જાય છે. બીજું કે જે પોટાશ છે મોબિલાઇઝિંગ પણ થતું નથી જમીનની અંદર. આજે આપણે જમીન ચકાસણી કરાવીએ તો પણ આપણને જમીનની અંદર ફોસ્ફરસ અને પોટાશનું પ્રમાણ પુષ્કળ પ્રમાણની અંદર જોવા મળતું હોય છે. તો આવા પ્રશ્નનું નિવારણ કરવા માટે આઈપીએલ બાયોલોજિકલ કંપની એક સમાધાન લઈ આવી છે આપણી જોડે, કે જે પ્રોડક્ટનું નામ છે ગ્રીફિન. તો આ જે ગ્રીફિન પ્રોડક્ટ છે એનું યુટિલાઇઝેશન આપણે પ્રતિ એકરે 4 કિલોના હિસાબથી આપણે કરી શકીએ છીએ. જે આ પ્રોડક્ટ જે જમીનમાં પડેલો ફોસ્ફરસ છે એના સોલ્યુબિલાઇઝિંગ કરાવે છે અને જે પોટાશ છે કે જેની ગતિ બિલકુલ સ્લો છે તો એનું મોબિલાઇઝિંગ કરી અને એકત્રીકરણ કરી અને છોડનો સારો ન્યુટ્રિયન્ટ સપ્લાય કરી શકે છે અને જેથી આપણું છોડનો ગ્રોથ પણ સારો થાય છે અને પ્રોડક્શન પણ આપણનું સારું મળે છે. તો આ વખતે આપણે જ્યારે બી વાવેતર કરવા જઈ રહ્યા છે ત્યારે પાયાની અંદર પ્રતિ એકરે 4 કિલોના હિસાબથી આપણા ગ્રીફિન પ્રોડક્ટનું યુટિલાઇઝેશન કરીએ, જેથી જમીનમાં જે સ્ટોર થયેલું જે ફર્ટિલાઇઝર પડી રહ્યું છે એનું યુટિલાઇઝેશન વધે અને જમીન પણ આપણી પોચી થાય, પીએચ મેન્ટેન થાય અને આપણે પ્રોડક્શન પણ સારું લઈ શકીએ. જય હિન્દ, જય ભારત.